નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live ઝટપટ ન્યૂઝ. નવસારીની નિરાલી હોસ્પિટલ ખાતે આજથી ન્યુરો સાયન્સ વિભાગનો શુભારંભ કરી દેવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં આરોગ્ય ક્ષેત્રે નિરાલી હોસ્પિટલ અ, ખાસ સેવાઓ આપી રહી છે. મહત્વપૂર્ણ ડગ માંડીને આજરોજ તેઓ દ્વારા ન્યુરો સાયન્સિસ વિભાગની શરૂઆત કરી દેવામાં આવી છે. આ વિભાગ હવે સંપૂર્ણપણે કાર્યરત છે અને ચોવીસ કલાક તેની સુવિધાઓ પણ ત્યાં ઉપલબ્ધ રહેશે. આ શુભારંભ સાથે નિરાલી હોસ્પિટલ નવસારીનું એક એવું આરોગ્ય કેન્દ્ર બની ગયું છે જ્યાં ન્યુરોલોજીકલ સારવારની સંપૂર્ણ સુવિધાઓ એક છત હેઠળ ઉપલબ્ધ રહેશે, જેમાં નિષ્ણાંત ન્યુરોલોજિસ્ટ, ન્યુરોસર્જન અને વિશેષ તાલીમ મેળવેલા ન્યુરો ટેકનિશિયનની સેવાઓ ઉપલબ્ધ રહેશે. સાથે સાથે એનસીવીઈ નર્વ કન્ડક્શન વેલોસિટી તેમજ ઈએમજી ઇલેક્ટ્રોમાયોગ્રાફી અને ઇઈજી ઇલેક્ટ્રો એન્સેફેલોગ્રામ જેવી સુવિધાઓ અહીંયા તેમજ ડાયગ્નોસ્ટિક સુવિધાઓ પણ અહીંયા ઉપલબ્ધ રહેશે. અને આ સાથે જ નિરાલી હોસ્પિટલે એક નવું ડગ માંડ્યું છે. અ, આ બાબત માટે નિરાલી હોસ્પિટલના ડૉક્ટર ઈશિતાબેન દેસાઈ સાથે વાત કરીશું. શું કહે છે ચાવણી.
સૌથી પ્રથમ નમસ્કાર, મારું નામ ડૉક્ટર ઈશિતા દેસાઈ છે. હું અહીંયા નિરાલી હોસ્પિટલમાં છેલ્લા દોઢ વર્ષથી ફૂલ ટાઈમ ન્યુરોલોજિસ્ટ તરીકે કાર્યરત છું. મારું પ્રાઇમરી એજ્યુકેશન એમ્સ ઋષિકેશથી છે. અ, તમારો જે સવાલ છે એના સંદર્ભમાં વાત કરીએ તો નિરાલી હોસ્પિટલમાં ન્યુરોસાયન્સીસ વિભાગ મેઇનલી બનાવવાના પાછળનો ઉદ્દેશ્ય એ હતો કે આપણા સમગ્ર નવસારી અને એની આસપાસના વિસ્તારના લોકોને અહીં જ ન્યુરોલોજી અને ન્યુરોસર્જરીને સંલગ્ન બધી જ પ્રકારની સુવિધાઓ, અ, જેમાં ડૉક્ટરો, નિષ્ણાત ડૉક્ટરોની ટીમથી માંડીને જે પણ જરૂરી ઇન્વેસ્ટિગેશન્સ, એટલે કે અ, જે જે અ, અ, સા- સારવાર દરમિયાન જે જે વસ્તુઓ જરૂરી હોય, જેમાં ઇન્વેસ્ટિગેશનથી લઈને બધા જ પ્રકારના દવાઓની અને સર્જરીની સુવિધાઓ ઉપલબ્ધ થઈ શકે એના માટે આ વિભાગને બનાવવામાં આવ્યું છે. અહીં અમારે આપણી હોસ્પિટલમાં ચોવીસ કલાક, ટ્વેન્ટી ફોર સેવન અને સાતે સાત દિવસ આખું વર્ષ નિષ્ણાત ડૉક્ટરો હંમેશા ઉપલબ્ધ છે. અમે લોકો ઇન હાઉસ ડૉક્ટર્સ અવેલેબલ છે. એની સાથે જ્યારે પણ પેશન્ટ આવે છે તો એમને અ, ડૉક્ટરોની તાત્કાલિક એક્ઝામિનેશનથી લઈને જરૂરી જે પણ અ, પ્રકારની ટેસ્ટની જરૂર પડે, જેમાં ઇમ્પોર્ટન્ટ ટેસ્ટની વાત કરીએ તો મગજ અથવા સ્પાઇન એટલે કે કરોડરજ્જુની ઇમેજિંગ અને સાથે સાથે એની નસોની ટેસ્ટ, જેમાં લોહીની નસો એટલે કે એન્જિયોગ્રાફી અને મગજની નસો જેમાં નર્વ કન્ડક્શન સ્ટડી, ઇઈજી એટલે કે મગજના જે પણ જ્ઞાનતંતુઓમાં થતા ખેંચના કોઈ પણ પ્રકારના ઉથલાવ અથવા તો મા- માંસપેશીઓની જે પણ તકલીફ હોય જેમાં ઈએમજી નામની ટેસ્ટની જરૂર પડે, આ બધી જ ટેસ્ટ ચોવીસ કલાક અહીંયા અવેલેબલ છે.
મગજ એ આપણે શરીરનો બહુ જ ઇમ્પોર્ટન્ટ ભાગ છે. જે હૃદય અને મગજ એ ઇમ્પોર્ટન્ટ પાર્ટ્સ હોય, એમાં આપણને ટાઈમસર ટાઈમસર એટલે કે એકદમ સમયસર ટ્રીટમેન્ટ મળવી બહુ જ જરૂરી, નહીં તો ન્યુરોન્સ એટલે કે જ્ઞાનતંતુઓ નાશ પામતા હોય છે. તો સમય જરૂરી હોય એવા સ્થિતિમાં જે મોટી જગ્યાઓ, મોટી હોસ્પિટલ્સ છે, જેમાં ટ્વેન્ટી ફોર સેવન નિષ્ણાત ડૉક્ટરો અને તમામ પ્રકારની જે પણ ટેસ્ટ અવેલેબલ હોય અને એના પછી જરૂરી સારવાર ઉપલબ્ધ હોય, એ દરેક દર્દી માટે એકદમ ફળદાયી નીવડે છે, જેનાથી એમને લાંબા ગાળાની પથારીવશ અવસ્થાથી પણ આપણે બચાવી શકીએ છીએ. આપણું સેન્ટર એક આર્ટ ઓફ સ્ટેટમાં સૌથી આધુનિક તબક્કે એકદમ કાર્યરત પ્રણાલીમાં છે. એમાં તમે વાતો કરીએ તો જેમ આપણે પહેલાં પણ ડિસ્કસ કર્યું, કોઈ પણ પ્રકારની મગજને લગતી બીમારીઓ, ભલે એ દવાથી સારવાર થતી ન્યુરોલોજી વિભાગની હોય અથવા તો સર્જરી ને અનુરૂપ ન્યુરોસર્જરી વિભાગની હોય, તો એના માટે સૌથી પહેલું ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે એ છે ડૉક્ટરની અવેલેબિલિટી. તે આપણી પાસે સૌથી પહેલાં ચોવીસ કલાક અવેલેબલ છે. આપણી પાસે એક તજજ્ઞ અને ખાસા એક્સપિરિયન્સ લોકોની નિષ્ણાત ડૉક્ટરોની ટીમ છે, જેમાં મારો અને બીજા બે બહુ જ નિષ્ણાંત ન્યુરોસર્જન ડૉક્ટર વિહાંગ શલી અને ડૉક્ટર મોહિત ગોયલનો સમાવેશ થાય છે. એના ઉપરાંત જેવું પેશન્ટનું આપણે નિરીક્ષણ કરીએ એટલે તરત એમને તાકીદે ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે અને એના પછી તરત જ સારવારની જરૂર પડે. જેમ કે સ્ટ્રોકની વાત કરીએ તો સ્ટ્રોકમાં સમય એકદમ ઇમ્પોર્ટન્ટ છે. Within four four and half hours જો પેશન્ટ પહોંચી જતું હોય તો એમને દવાથી અથવા તો એનાથી પણ આગળ વધીને ન્યુરો ઇન્ટરવેન્શન એટલે કે નસ ખોલવાના બધા પ્રકારના જે સાધનોની જરૂર હોય એ પણ આપણી પાસે કેથલેબ પણ અવેલેબલ છે. એના સિવાય બીજી જે ઇમરજન્સી સુવિધાઓની જરૂર હોય, જેમ કે પેશન્ટ જેવું આવે તો ઘણા પેશન્ટોમાં નસોની બહુ જ સિવિયર પ્રકારની બીમારીઓ હોય, જેમ કે જીબી સિન્ડ્રોમ છે, માયસ્થેનિક ક્રાઇસિસ છે, એ બીમારીઓમાં પેશન્ટને તરત સ્ટેબિલાઇઝ કરવું પડે તો ચોવીસ કલાક ઇમરજન્સી સેવાઓ, એના પછી આધુનિક આઈસીયુની સેવાઓ પણ અવેલેબલ છે, જેમાં neuro I C U specially specified in ન્યુરોલોજીમાં નિષ્ણાત સ્ટાફ પણ અવેલેબલ છે. અને આપણી પાસે ઇન હાઉસ બીજા બધા જ પ્રકારના સુપર સ્પેશિયાલિસ્ટની પણ સુવિધાઓ છે. ઘણા બીમારીઓમાં ઓવરલેપિંગ થતું હોય, મગજ સિવાય બીજી બધી બીજા અંગોમાં પણ અસર આવતી હોય છે, તો એમાં જરૂરી બધા જ સુપર સ્પેશિયાલિસ્ટ પણ અહીંયા અવેલેબલ છે. તો એક નોર્મલ વાત કરીએ તો કોઈ પણ દર્દીએ બીજી કોઈ પણ વસ્તુ માટે, ઇન્ક્લુડિંગ સારવાર અથવા તો કોઈ પણ ટેસ્ટની જરૂર માટે બીજે જવાની જરૂર નથી પડી રહી. એમાં આપણી ન્યુરો લેબ પણ હવે ચાલુ થઈ ગઈ છે, જે પણ ચોવીસ કલાક કાર્યરત રહેશે, તો એને જેને આપણે દર્દીઓને ટાઈમસર ડાયગ્નોસિસ માટે વધારે સુવિધાઓ મળી શકશે.
નિરાલી હોસ્પિટલમાં મેમ, તમે કયા સમયે ઉપલબ્ધ રહેશો?
આમ તો હું ચોવીસ ઇન હાઉસ છું, એટલે મારું મારી સેવાઓ ચોવીસ કલાક અવેલેબલ છે, પણ એમાં ઓપીડીના સમયની આપણે વાત કરીએ તો સવારે નવથી સાંજે સાડા પાંચ વાગ્યા સુધી ઓપીડી આવર્સ છે. એના સિવાય ઇમરજન્સીમાં પેશન્ટ કોઈ પણ સમયે, ગમે ત્યારે, રાત્રે, દિવસે, જ્યારે જરૂર હોય ત્યારે આવી શકે છે, ઇમરજન્સી વિભાગની મુલાકાત લઈ શકે.
તો ડૉક્ટર મોહિત ગોયલ સાથે પણ વાત કરીએ, તેઓ શું કહે છે, આવો સાંભળીએ.
નિરાલી હોસ્પિટલમાં આજે ન્યુરોસાયન્સ વિભાગ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં કયા પ્રકારની સર્જરીઓ થઈ શકે છે?
હવે નિરાલીમાં ન્યુરોસર્જરી પ્રત્યે, ન્યુરોસર્જરીના અંદર જેમ કે વેસ્ક્યુલર ન્યુરોસર્જરી હોય, જેના અંદર નસમાં પરપોટી આવી હોય કે નસની કોઈ ગાંઠ હોય કે મગજના અંદર કોઈ ગાંઠ હોય, નાના મગજમાં કોઈ ગાંઠ હોય, અચાનકથી તમારા મગજના અંદર બીપીના કારણે લોહીનું પ્રવાહ વયું ગયું હોય, એની સર્જરીઓ કરવામાં આવશે. બધા પ્રકારની એક્સિડન્ટ, બધા પ્રકારના ફ્રેક્ચર્સ, મગજને અને મણકાને રિલેટેડ જેટલી પણ સર્જરી હોય છે એ બધું જ કરવામાં આવશે. બીજી વસ્તુ, અમારી હોસ્પિટલ હમણાં મણકાની જે ટ્યુમરની સર્જરી હોય કે મગજની અંદરની જે ટ્યુમરની સર્જરી હોય, એને લાગતી વળગતી જેટલી પણ વસ્તુઓ જોઈએ એ બધી વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે અને આ બધી જ સેવાઓ અહીંયા આપવામાં આવશે.
શું આ ન્યૂ ડિપાર્ટમેન્ટમાં ટ્વેન્ટી ફોર બાય સેવન સેવા આપવામાં આવશે, તો શું તમે હાઈ એન્ડ રિસ્ક સર્જરીની સેવા તેમજ આઈસીયુ સેવા આપશો?
સી, નિરાલી હોસ્પિટલ એક ટર્શરી કેર સેન્ટર છે અને અહીંયા ટ્વેન્ટી ફોર બાય સેવનની જે તમે કીધું ન્યુરોસર્જરીની જે આખી ટીમ અમારી અહીંયા રહેવાની છે, એના માટે ઇમરજન્સીના પ્રત્યે જે પણ વસ્તુ હાઈ એન્ડ સર્જરીઝ જે બધી બીજી બધી સિટીઝમાં, જેમ કે મોટી મેટ્રો સિટીઝ લાઈક અમદાવાદ કે બોમ્બે કે બેંગ્લોર, એ બધી જગ્યાએ થાય છે, એ બધી જ સર્જરી અહીંયા ઇમરજન્સી બેસિસ પર, ઓલ્સો ઇલેક્ટિવ બેસિસ પર બધી જ અહીંયા કરવામાં આવશે.
શું આયુષ્માન ભારત યોજના અંગત નિરાલી હોસ્પિટલમાં ન્યુરો સર્જરીની સુવિધા ઉપલબ્ધ છે?
હા, આયુષ્માન ભારત યોજનાના અંદર ન્યુરોસર્જરીની બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાંથી મગજનું અને મણકાની લાગતી વળગતી જેટલી પણ ઈજાઓ છે બધી આયુષ્માન કાર્ડમાં કવર થશે.
નવસારી જિલ્લામાં પ્રથમ એવી હોસ્પિટલ છે કે જ્યાં ન્યુરો સાયન્સ સંપૂર્ણપણે વિભાગ હોય, જેમાં સમગ્ર સુવિધાઓ એક છત હેઠળ હોય તેવી આ એક હોસ્પિટલ પ્રથમ હોસ્પિટલ બની છે અને જેથી કરીને કોઈ પણ મગજને લગતી કોઈ પણ સારવાર હોય તો તમે તાત્કાલિક નિરાલી હોસ્પિટલનો સંપર્ક કરી શકો છો. આ જ પ્રકારના અનવ સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.